શરીરમાં વિટામિનની કમી હોય તો સવારના સમયે કરો આ કામ. શરીરને સ્વસ્થ અને હાડકાને મજબૂત બનાવવા છે તો વિટામિન Dની કમીને પૂર્ણ કરવા માટે સવારના સમયે થોડો સમય આ કામ કરો. તેનાથી નેચરલી વિટામિન ડી મળશે અને દવાઓ ખાવાની જરૂર નહીં પડે. વિટામિન Dની કમી કેવી રીતે પૂર્ણ કરશો? ભારતમાં રહેતા લોકો ઉનાળો, વરસાદ અને શિયાળો જેવી ઋતુઓનો આનંદ માણે છે. અહીં રહેતા લોકોને અલગ અલગ ઋતુઓ અનુસાર ખોરાક અને જરૂરી પોષક તત્વો મળતા રહ્યા છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં જીવનશૈલીમાં જે પ્રકારના ફેરફારો થયા છે તેની સૌથી વધુ અસર સ્વાસ્થ્ય પર પડી રહી છે. ખરાબ ખાવાની આદતોને કારણે શરીરમાં પોષક તત્વોની ઉણપ થાય છે. શહેરોમાં રહેતા લોકોના શરીરમાં વિટામિન Dની ઉણપ સૌથી વધુ જોવા મળે છે. આનું કારણ સૂર્યપ્રકાશથી દૂર રહેવું અને સૂર્યપ્રકાશ ઘરોમાં પ્રવેશતો નથી. આવી સ્થિતિમાં જો તમે તમારા હાડકાં મજબૂત કરવા માંગતા હો તો દરરોજ સવારે આ કામ કરો. આનાથી શરીરને કુદરતી રીતે વિટામિન ડી મળતું રહેશે. સવારે અડધો કલાક સૂર્યપ્રકાશ લો. દરરોજ સવારે અડધો કલાક તડકામાં બેસવાનું ભૂલશો નહીં. તડકામાં બેસવાથી શરીરને કુદરતી રીતે વિટામિન ડી મળશે. જ્યારે આપણે સૂર્યપ્રકાશમાં રહીએ છીએ ત્યારે આપણું શરીર પોતાની મેળે વિટામિન ડી ઉત્પન્ન કરવાનું શરૂ કરે છે. આનો અર્થ એ થયો કે માત્ર અડધો કલાક સૂર્યપ્રકાશ લેવાથી તમારે જીવનભર વિટામિન Dની ગોળીઓ લેવાની જરૂર રહેશે નહીં. જો કે, સૂર્યપ્રકાશમાંથી વિટામિન ડી મેળવવાનો શ્રેષ્ઠ રસ્તો એ છે કે ઓછામાં ઓછા કપડાં પહેરવા, એટલે કે ત્વચાને શક્ય તેટલો વધુ સૂર્યપ્રકાશના સંપર્કમાં આવવા દેવી. દિવસના કયા સમયે સૂર્યપ્રકાશ વિટામિન ડી પ્રદાન કરે છે? એવું નથી કે તમે ગમે ત્યારે તડકામાં બેસો અને તમારા શરીરને વિટામિન ડી મળશે. વિટામિન ડી માટે તમારે ઉનાળામાં સવારે 8 વાગ્યા સુધી સૂર્યપ્રકાશ લેવો પડે છે. શિયાળામાં સૂર્ય મોડો ઉગે છે, તેથી તમે 9 વાગ્યા સુધી સૂર્યસ્નાન કરી શકો છો. આનાથી શરીરને વિટામિન ડી મળશે. આ પછીનો સૂર્યપ્રકાશ શરીર માટે હાનિકારક હોઈ શકે છે. વિટામિન Dની ઉણપ કેવી રીતે દૂર કરવી? શરીરમાં વિટામિન Dની ઉણપને દૂર કરવા માટે તમારા આહારમાં કેટલીક ખાસ વસ્તુઓનો સમાવેશ કરો. ગાયના દૂધમાં વિટામિન ડી જોવા મળે છે.
તમારા આહારમાં ડેરી ઉત્પાદનોનો સમાવેશ કરવાની ખાતરી કરો. મશરૂમ, આખા અનાજ, અનાજ, ઈંડા, નારંગીનો રસ જેવા છોડ આધારિત ખોરાક વિટામિન ડીથી ભરપૂર હોય છે. તમે તમારા આહારમાં આ વસ્તુઓનું સેવન વધારી શકો છો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.